છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે vadodara શહેરમાં તરસાલી ખાતે આવેલ શિવાલય રેસિડેન્સીમાં પારંપરિક પદ્ધતિથી ઉજવણી કરવામાં આવી હતી. હિન્દવી સ્વરાજના પ્રણેતા, હિન્દુ હૃદય સમ્રાટ તથા મહારાષ્ટ્રીયન સમાજના દેવત એવા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે vadodara શહેર ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે vadodara શહેરના તરસાલી વિસ્તારમાં આવેલી શિવાલય રેસિડેન્સીમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે પારંપરિક રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શિવાલય રેસિડેન્સીના રહેવાસીઓ દ્વારા લેઝિમ, વેશભૂષા તથા મહારાષ્ટ્રીયન પરંપરા અનુસાર પૂજન અર્ચન કરી શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મહારાષ્ટ્ર સમાજના અગ્રણીઓ તથા શિવાલય રેસિડેન્સીના રહેવાસીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં ઉપસ્થિત તમામ મહાનુભાવો દ્વારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાની પૂજન અર્ચન કરી આરતી કરવામાં આવી હતી તથા પરિસરમાં શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો તથા શિવાલય રેસિડેન્સીના રહેવાસીઓ જોડાયા હતા.
શિવાલય યુવક મંડળ દ્વારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ અમે ખૂબ જ ભવ્ય રીતે ઉજવણી કરીએ છીએ. આમાં અહીંથી અમે શોભાયાત્રાનું આયોજન કર્યું છે. શિવાલય રેસિડેન્સીથી પ્રથમ પેરેડાઇઝ મનોકામના રોડથી રવિ પાર્ક તરસાલી સુધી સંપન્ન થશે. અને અહીંયા આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે દરેક હિન્દુ સનાતન ધર્મ પ્રેમી જનતાને આજે આમંત્રણ છે. આજે અહીંયા દરેક હિન્દુ બહેનોએ સાથે મળીને લેઝીમ નૃત્ય અને દરેક બાળકોએ પણ અલગ અલગ નૃત્ય કરીને છત્રપતિ શિવાજી મહારાજ જન્મજયંતિ ખૂબ સારી રીતના ઉજવણી કરે છે. અને આજે અમારા ત્યાં દરેક પરિવારને, સોસાયટીમાં દરેક પરિવારને સાથે હિન્દુ સાથે રહીને જમણવાર કરે તેવી અમે આયોજન કર્યું છે.
વીર મરાઠા સમાજના જેવા વીર યોદ્ધા છત્રપતિ શિવાજી મહારાજની આજે જન્મ જયંતિ નિમિત્તે શિવાલય યુવક મંડળ દ્વારા આજ રોજ લેઝિયમ, આજે શિવાલય યુવક મંડળની મહિલાઓએ લેઝિયમ પર નૃત્ય કર્યું છે અને બાળકોએ અનેક અલગ અલગ પ્રકારના નૃત્યો કર્યા છે અને આજે શિવાલય યુવક મંડળ દ્વારા શોભાયાત્રા કરવામાં આવેલી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.